આજે વહેલી સવારે Navsari નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર લક્ઝરી બસને ડમ્પર ચાલકે ટક્કર મારતા સર્જાયેલા અકસ્માતમાં દસ જેટલા મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. અમદાવાદથી મુંબઈ તરફ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આજે વહેલી સવારે વેજલપુર પાટિયા નજીકથી જઈ રહેલ એક લક્ઝરી બસને ડમ્પર ચાલકે ગફલતભરી રીતે ટર્ન લઈ અને અડફેટે લેતા બસની આગળના ભાગના કુરચા ઉડી ગયા હતા, પરંતુ સદનસીબે લક્ઝરી બસમાં સવાર તમામ દસ જેટલા મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. Navsari નજીક અને આસપાસના વિસ્તારોમાં ડમ્પર ચાલકો દ્વારા બેફામ રીતે ડ્રાઇવિંગ કરવાને લીધે અગાઉ પણ ઘણા અકસ્માતો થયા છે અને કેટલાય લોકો મોતને ભેટ્યા છે, ત્યારે આજે સર્જાયેલા અકસ્માતમાં તમામ લોકોનો બચાવ થયો છે. આ ઘટના બાદ હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને આ ઘટનાની જાણ થતાં જ વેસ્મા આઉટપોસ્ટના પોલીસ જવાનોએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને બસને મુખ્ય માર્ગ પરથી ખસેડી અને ટ્રાફિકને રાબેતા મુજબનો કરવાની કામગીરી હાથ ધરી હતી. આ અંગે વધુ તપાસ Navsari ગ્રામ્ય પોલીસ કરી રહી છે. Bureau report, N T C News, Navsari.